હાલો તો જો વિયાનના પપ્પા લાવ્યા છે તરબૂચ. તરબૂચ ખાવા છે ને, લાલ લાલ તરબૂચ જો. હાલો મિત્રો, તો જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજ થઈ ગઈ છે શિવરાત્રી, બધાને શિવરાત્રીની શુભકામના. અને વિયાનના પપ્પા ગયા છે યાર્ડમાં અને આજ અમારે પારવાની છે બાજરી. થોડીક બાજરી છે, બપોર ઊંધી થાય એમ છે એટલે પારી નાખી. તો જો વિયાનના પપ્પા યાર્ડમાંથી આવ્યા અને ખાતર લેતા આવ્યા,
સકરિયા, આજ શિવરાત્રી.
સકરિયા યાર લેતા આવ્યા. ને બીજું શું છે?
બીજું તો હાંજુનું દાણું પડ્યું થઈ લેતો.
દળણી લેતા આવ્યા. સારું કરી લ્યો.
ખાતરનો ઠેલો બાજરીમાં નાખવાનો છે ને, આજ બાજરી ગળાઈ જાય પછી ખાતર નાખીને પાઈ દેવું અને શિવરાજ કરીશું આજ બપોર પછી. કા
બપોર સુધી વાડીનું કામ કરશું અને બપોર પછી શિવરાત કરીશું એમ.
લેતા પડાઈ દે. હાલે લઈ લે. જો
ઓય ઓય, આનકા કે આનકા. હાલો ખાતર ની શું હતો સકરિયાનો ભાવ?
સકરિયાનો જથ્થાબંધ હતા 15 ને 17 રૂપિયા અને આમ લેવા છૂટક લેવા હોય તો 25 ના 2 કિલો. ઓલા રાતાના 25 ને 30 રૂપિયા. આમ છૂટકમાં 35 હતા, 30-35 રૂપિયા એવું બધી બજાર છે આજમાં.
તો તમે ઓલા લાલ કેમ ન લાવ્યા કે નહોતા?
લાલમાં રગુ બહુ આવે તે લાલ બહુ કોઈ કઈ નહીં ખાતા, પણ આમ મોંઘા આવે, દેશી આવે એવું બધું.
A few moments later.
જો તો અહીંયા પોગી ગયા, પારે છે.
હા, બાજરી પારવાની શરૂ કરી દીધું. આજ તો પૂરી થઈ જાય વેલા છતાં.
આજ મજા બગડી ગઈ કે.
શરદી થઈ ગઈ ને તાવ આવી જાય રાતે રાતે, એવું બધું છે.
તો જો આટલી પરાઈ ગઈ,
એમ તો એક દી પાછા દાડિયા કર્યા હતી, એક દી દાડિયા આવ્યા હતા, પછી કાલ ઘડીક પારી બપોર ઊંધી, પછી પાછા રીંગણા ઉતાર્યા અને આજ પાછું શરૂ કર્યું છે. આજ તો પૂરું થઈ જાય.
હવે તો તડકાઈ પડવા મળી છે, ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. જો ડુંગરો દેખાય પાલીતાણા.
હા, હવે 14 કેરા છે અને તડકા બે વધારે પડે. આમ તો મને તો ઉનાળામાં જ મજા બગડે. ઉનાળામાં કેમ કે તડકો હોય, ગરમી વધારે હોય એટલે ઓલું થાય. આ ઉનાળો બેઠો શરૂ શરૂમાં એવું છે. આરુષિને તાવ આવે, વિયાનને.
હાલો તો જો આપણે એને દવાખાને લઈ જવાના છે હમણાં. હાલો તો જો વિયાનભાઈને દવાખાને લઈ જઈએ આપણે. કા ભાઈ?
કાંઈ નહીં, તરબૂચ લેવાથી.
એને હા, એને તાવ આવી ગયો છે વિયાનભાઈને, તો દવાખાને દવા લેતા આવીએ. અને બીજું શું ખાવું?
તરબૂચ.
હા, તરબૂચ ખાવું.
વેલા તરબૂચ લેવા જાવું.
તો તરબૂચ લેતા આવીએ. હાલો તો જો વિયાનભાઈને દવા લઈને વી આવ્યા છે અને તરબૂચ લાવ્યા છે. તો હવે સાયા ને મારા બા બે પારે છે બાજરીને માં ખડ કાઢે છે ને, તે ત્યાં જઈ અને અહીંયા ખાઈ પછી બધે તરબૂચ. વિયાનભાઈને તાવ આવે છે, તરબૂચ નહોતું લાવવું પણ તોય રોઈને લેવરાયું. હાલો તો જો અહીંયા જઈ પછી ખાઈ લઈ તરબૂચ. જો તો સાયા હાલી આવે છે અને હમણાં પછી તરબૂચ મળી. અહીંયા વિયાનભાઈ ને વાટ જોઈને બેઠા છે. એ વિયાન, તરબૂચ ખાવું?
લીધી દવા? લીધી?
હા, પાય નહીં વી આવ્યો.
પીધી બેટા દવા?
હાલો.
હાલો તો જો વિયાન ના બપ્પા લાવ્યા છે તરબૂચ, જથા વિયાન ની દવા લેવા. અને હવે આપણે ખાઈએ તરબૂચ. તો હાલો બધાય તરબૂચ ખાવા. હજી તો મળ્યું નથી હો, મળવાનું શરૂઆત છે.
વિયાનભાઈ ને તાવ આવી ગયો તોય તરબૂચ લેવરાવરાયું કા?
એને વધારે તરબૂચ જ ભાવે.
બહુ સારું નથી કા?
અંદરથી નાડું કરશે તો.
એવું છે.
આ જુઓ.
હાલો તરબૂચ ખાવા છે ને, લાલ લાલ તરબૂચ જો.
લેતા પછી હાલો લેવા મળાવો દીધા બેન ભાઈ એક
આમાં બરફ નાખેલો હોય ને ફ્રીજમાં મૂકેલો.
પછી
અમારે ફ્રીજ તો નથી, મજા આવે.
આપો આરુષી બેન.
હાલા રે.
ગળ્યું છે? લાય મને દે. જો અહીંયા ચાલુ કરી દીધું, મને દીધું નહીં.
આયા જોઈલું.
તમારે ન ખવાય. અમારે
મને ત્યાં આખું શરીર દુખે છે, તાવ આવી જવાનો હે. હાલો તો આપણે તો તરબૂચ ખાઈ લઈએ.
વાતાવરણ એવું રહ્યું કે નહીં એટલે માંદા પડીએ જ તે. વાતાવરણ એવું રહ્યું કે નહીં એટલે માંદા પડીએ જ તે.
આપણે ઉનાળે સોંપા હોય તો ન થાય. અમે એક ઓલો કોરોના હતો એક વાર અમે તરબૂચ કર્યા હા કા, લોકડાઉન થઈ ગયું હતી. હું એ આખી વાડીમાં પીળા રેડ થઈ ગયા એવા આવા મોટા મોટા તરબૂચ. તે તો તરબૂચ જ નથી કરતા, પણ હવે કરવા વણ સોંપવા થોડા ખાવા હાટુ.
અને મને કોરોના થઈ ગયેલો હતી, કોઈ વેસવાય ન થાય.
પછી બંને જ કરી દીધો તરબૂચ જ. 3 રૂપિયાનો કિલો કિલો જતા તેવા કા, પછી લઈ જ ન જતા.
આ ભગાઈ દે.
આમાં છે જ. હાલો તો જા આપણે તરબૂચ ખાઈ લીધું છે અને વિયાનના બપ્પાની ખાઈ છે હજી. અને જાય સાલો બે પૂરા થઈ જશે. અને હવે મળીએ બાજરી ગાળવા. હવે તો કેટલા 10 ક્યારા હશે, મળીએ ગાળવા. હાલો તો ભાગો હવે.
હા ના ટેમ રે તો બી કાઢી નાખી.
હા, રીંગણાનું બી પાછું બગડી જાહે એટલે એ કાઢવાનું છે. અને પાકીને જેમ પાકતા જાય એમ લેતા ગયેલા છે, પણ કાઢવાનો કઈ ટાઈમ હતો નહીં એટલે કરેલો છે ઢીગલો.
2000 years.
હાલો તો જો બાજરી ગળાઈ ગઈ ને ખાઈ પીને રોંઢો કરીને પાછું બી કાઢવાનું ચાલુ કરી દીધું.
હા, મેં કીધું કાઢી નાખું, નકર પેડા પેડા બગડી જાહે. પછી બે દી તપી અને પછી ભરી લેવાય ને. આ ફેરે 3 જાતનો છે, વરહો વરે 2 જાતનો કરતા એક જાત વધી.
જા હવે સાંધા પડવા માંડ્યા બી.
હા, આ બગડી ગયું પછી મજા ન આવે કાઢવાની. આવું હોય ને તો નીકળી જાય તરત. ગુલાબી, મોરપીસ અને કાંટાળું ત્રણે ત્રણ કાઢવાનું છે. કોણ બેક વધારવાની છે કા, તો મેં કીધું કાઢી નાખો આજ તેમ છે ત્યાં.
તો બી આવું નીકળે છે.
હા, હજી તો આને ધોવાનું પાછું, પણ આ તો મેં તમને દેખાડ્યું કે આવું નીકળે.
પોણાથી 1.5 વીઘાની ને આવતે વર્ષે 3 વીઘાની કરવાની છે.
હા, ઓણ વધારવાની.
આવું પીળું રીંગણું હોય.
એ તો આ રેવા દીધેલા હોય કે નહીં એટલે.
જો બી પાણી ધોઈને પછી હુકવી દેવાનું એટલે ઉગી જાય કા.
હુકવી દેવાનું.
અત્યારે આમને હુકવી ન ઓલું સાઈટી દીધું હોય ને હુકવું ન હોય ને તોય ઉગી જાય.
હા, તોય ઉગી જાય. આપણે પાણી જાય કે નહીં એટલે ઉગી જાય. જો ઘરનું બી થઈ જાય. હાલો તો જો રીંગણાનું બી કાઢી નાખ્યું ને એટલું નીકળ્યું છે. આ છે ફૂલ કાંટાળું અને આ છે આસુ ગુલાબી. આ બે કોસું કાંટો છે, કાંટાવાળું છે. તો જો એટલું બી નીકળ્યું છે. અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય.